નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે માઁ અંબે ગ્રુપ દ્વારા યોજાયેલા નિઃશુલ્ક ગરબા ઉત્સવમાં આઠમા નોરતે ખેલૈયાઓ ઉત્સાહપૂર્વક ગરબે રમ્યા હતા. ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ ગણાતા નવરાત્રિ મહોત્સવ VADODARAમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. પૂર્વ વિસ્તારમાં રહેતા નાગરિકો માટે દર વર્ષની માફક આ વર્ષે પણ નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડમાં અંબે ગ્રુપ દ્વારા નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે આઠમા દિવસે ખેલૈયાઓ રંગીન પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને મેદાનમાં ઉમટી પડ્યા હતા અને માતાજીના ગરબા ગાઈને ધન્યતા અનુભવી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ 1990થી માઁ અંબે ગ્રુપ આ ગરબા ઉત્સવનું આયોજન સતત કરી રહ્યું છે. 9 દિવસીય આ ઉત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ સમયાંતરે યોજવામાં આવે છે. નિઃશુલ્ક આયોજિત આ ગરબામાં ખેલૈયાઓ માતાજીની ભક્તિમાં ગરબે ઘૂમી આનંદ અનુભવતા જોવા મળ્યા હતા.
સૌપ્રથમ તો VADODARAમાં રહેતા તમામ સંસ્કારી લોકોને મારા તરફથી અને જય અંબે ગ્રુપ તરફથી નવરાત્રિની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. માં જય અંબે ગ્રુપના તમામ ઓર્ગેનાઇઝરો જે છેલ્લા 1990થી સતત મહેનત કરીને દર નવરાત્રની અંદર એક સુંદર અને મજાનું આયોજન પૂર્વ વિસ્તારના લોકો માટે હંમેશા માટે કરે છે, તે માટે તેમની તનતોડ મહેનતને પણ હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. જેવી રીતે કહું, મા અંબે માતાને મારી એક જ પ્રાર્થના કે VADODARAના તમામ રહેવાસીઓને નિરોગી અને હંમેશા તંદુરસ્ત રાખે એવી રીતે મા જગદંબાને મારી પ્રાર્થના છે. દર વર્ષની જેમ મા અંબે ગ્રુપના તમામ ઓર્ગેનાઇઝરો દરેક રીતે આયોજનના અંદર બહુ જ શાંતિ અને સલામતી અને એક હિન્દુત્વનું એક જીતું જાગતું ઉદાહરણ જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર MODIનું અને માનનીય યોગી સાહેબનું જે સૂત્ર છે કે હિન્દુત્વને સાથે રાખીને આ ગરબાનું આયોજન કરે છે દર વર્ષે. મારું નામ કૃણાલ ભરતભાઈ રાણે, વોર્ડ નંબર 5, ભારતીય જનતા પાર્ટી કાર્યકારી.